અમેરિકાના લોસ એન્જલસ શહેરમાં ચાલી રહેલા પ્રદર્શન દરમિયાન પ્રદર્શનકારીઓએ એપલ સ્ટોર અને જોર્ડન ફ્લેગશિપ સહિત અનેક સ્ટોરમાં લૂંટ પણ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ viral થઈ રહ્યો છે. આરોપ છે કે જ્યારે વિરોધીઓ એપલ સ્ટોર લૂંટી રહ્યા હતા, ત્યારે સ્થાનિક પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ ઘણા લૂંટારો એપલ સ્ટોરની અંદર ફસાઈ પણ ગયા હતા. લોસ એન્જલ્સના ડાઉનટાઉનમાં સ્થિત એપલ સ્ટોર પર વિરોધીએ હુમલો કર્યો હતો. viral થયેલા વિડીયોમાં કાળા હુડી અને માસ્ક પહેરેલા ઘણા લોકોએ સ્ટોર પર હુમલો કર્યો હતો. એક વ્યક્તિ એપલ સ્ટોરમાંથી એક બોક્સ ઉપાડીને સ્ટોરમાં તોડફોડ કરતા પણ જોવા મળ્યો હતો. એ વ્યક્તિ એક વસ્તુ ઉપાડે છે અને તેને કાચ પર જોરથી પણ માર મારી રહી છે. વિડીયોમાં પોલીસના સાયરન અને ગોળીબારનો અવાજ પણ સાંભળી શકાય છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચેતવણી આપી છે કે જો લોસ એન્જલ્સમાં હિંસા ચાલુ રહેશે તો તેઓ સમગ્ર શહેરમાં બળવો કાયદો લાગુ કરી શકે છે. આ કાયદો સરકારને હિંસા રોકવા માટે લશ્કરી બળનો ઉપયોગ કરવાની મંજૂરી આપે છે. અમેરિકામાં લોસ એન્જલસમાં 5 દિવસથી ચાલી રહેલા વિરોધ પ્રદર્શનના કારણે સાંજે 6 વાગ્યા પછી કર્ફ્યુ લાદવામાં આવ્યો હતો. લોસ એન્જલસના મેયર કરેન બાસે કટોકટી પણ જાહેર કરી છે. આ વિરોધ પ્રદર્શન અમેરિકામાં 12 રાજ્યોના 25 શહેરોમાં ફેલાઈ ગયો છે. અમેરિકાના લોસ એન્જલસ શહેરમાં ચાલી રહેલા પ્રદર્શન દરમિયાન પ્રદર્શનકારીઓએ એપલ સ્ટોર અને જોર્ડન ફ્લેગશિપ સહિત અનેક સ્ટોરમાં લૂંટ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ viral થઈ રહ્યો છે. આરોપ છે કે જ્યારે વિરોધીઓ એપલ સ્ટોર લૂંટી રહ્યા હતા, ત્યારે સ્થાનિક પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ ઘણા લૂંટારો એપલ સ્ટોરની અંદર ફસાઈ પણ ગયા હતા.